નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આંધ્રપ્રદેશના નંદ્યાલા જિલ્લામાં બુધવારે સવારે રોડ કિનારે ઊભેલી ટ્રક સાથે કાર અથડાતા એક નવવિવાહિત યુગલ સહિત પરિવારના પાંચ સભ્યોના મોત થયા હતા. અલગડ્ડા મંડલના નલ્લાગતલા પાસે નેશનલ હાઈવે પર આ અકસ્માત સર્જાયો હતો. પોલીસે જણાવ્યું કે અકસ્માત સવારે લગભગ સાડા પાંચ વાગ્યે થયો હતો, જ્યારે કાર ચલાવતી રહેલા વ્યક્તિએ રસ્તાની બાજુમાં પાર્ક કરેલી ટ્રક પર ધ્યાન ન આપ્યું. પરિવાર તિરુપતિ મંદિરના દર્શન કરીને પરત ફરી રહ્યો હતો. નંદ્યાલા જિલ્લા પોલીસ અધિકારીએ જણાવ્યું કે એક પરિવાર તિરુપતિના મંદિરથી દર્શન કરી પરત ફરી રહ્યો હતો, ત્યારે બુધવારે સવારે સાડા પાંચ વાગ્યે નલ્લાગતલા ગામમાં અકસ્માત થયો હતો. પોલીસે વધુ જણાવ્યું કે એક ટ્રક ડ્રાઈવરે કોઈ કામ માટે પોતાનું વાહન રસ્તાની બાજુમાં પાર્ક કર્યું હતું અને તે ટ્રકમાંથી નીચે ઉતરતાની સાથે જ પાછળથી આવતી ટ્રક સાથે એક ઝડપી કાર અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કારમાં સવાર પાંચ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. અકસ્માત બાદ પોલીસે એક મૃતકના સંબંધીઓને તેમના મોબાઈલ ફોન દ્વારા જાણ કરી અને મૃતદેહોને સ્થાનિક હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. પોલીસ કેસ નોંધી અને અન્ય કાનૂની પ્રક્રિયાઓ ચાલી રહી છે. દોસ્તો, આ હતું આજનો વિડીયો. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.